સ્કૂલ ખાતે મહિલાઓ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જવાહર નવોદય વિદ્યાલય સેના દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું. મહિલાઓમાં વધી રહેલ સ્તન અને ગર્ભાશયના કેન્સર અંગે જાગૃતિ લાવવા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર અને જેએનવીના સેના દ્વારા કેન્સર અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને ડોક્ટર સાથે સીધા જ કેન્સર અંગે રહેલ મૂંઝવણો અંગે પ્રશ્નો કર્યા હતા. ડોક્ટરો દ્વારા પણ કેન્સર અંગે જાગૃત રહેવા મહત્વની ચર્ચાઓ કરી હતી.
આજે આ JNV સેનાએ જે કાર્યક્રમ યોજ્યો છે, ખરેખર એની જરૂર છે. પર્ટિક્યુલરલી જે એક આ સર્વિક્સ, ગર્ભાશયના મુખનું કેન્સર છે, તો એના માટે એ એક જ એવું કેન્સર છે કે જેના માટે રસી અવેલેબલ છે, તો એના માટે લોકોમાં જાગૃતતા લાવવી બહુ જ જરૂરી છે. અને આ જેમ JNV સેના કરે છે એવું કામ બધા કરે અને જલ્દીથી જો બધામાં રસી અપાઈ જાય તો બહુ જ સારું. ગર્ભાશયના મુખના કેન્સરની ખબર એકચ્યુઅલી લેટ પડે છે, તો રસી આપો તો એની જરૂર જ ના પડે. અને રસી 9થી 14 વર્ષની બહેનોને બે ડોઝ આપવાના હોય છે. એક શરૂઆતમાં આપવાનો હોય છે અને બીજો પછી 2 વર્ષ પછી, 2 મહિના પછી આપવાનો હોય છે. લેટેસ્ટ ગાઈડલાઇન્સ WHOની એવું કહે છે કે એક પણ આપો તો પણ ઇનફ છે, 90% પ્રોટેક્શન મળે છે. અને જે ગર્ભાશયના મુખનું કેન્સર કે જે અત્યારે હાલ સ્ત્રીઓના ડેથનું ચોથું મોસ્ટ કારણ છે અને પર્ટિક્યુલરલી India માં તો બીજું કે ત્રીજું છે, તો આપણે એને સારી રીતે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એટલા માટે આવા પ્રોગ્રામની બહુ જ જરૂર છે.
આજે અમે JNV સેનાના ગર્લ્સ દ્વારા, અમારા બધા જ વોલેન્ટિયર દ્વારા, બધાના ભાગીદારીથી સર્વાઇકલ કેન્સર અવેરનેસ, બ્રેસ્ટ કેન્સરના રિલેટેડ આજે એક વર્કશોપ રાખેલો હતો. અને અમારી JNV સેનાના ગર્લ્સનું આ સૌથી મોટું સરસ કામ છે અને ઓલમોસ્ટ આ પાંચમો અમારો વર્કશોપ છે. બે ત્રણ અમારા વડોદરામાં પણ થયા, ત્રણ અમારા અહીંયા અમદાવાદમાં પણ થયા અને બહુ સારા એવા રહ્યા. સર્વાઇકલ કેન્સર એક એવી વસ્તુ છે કે અત્યારે એનો ડેથ રેશિયો વધારે છે. દર 7 મિનિટ એક મહિલા નું મૃત્યુ પામે છે. હરેક એનજીઓ અને ટ્રસ્ટ ઘણા બધા સારા એવા કામ કરે છે, પણ આ એક એવો મુદ્દો છે કે જેના વિશે કોઈ વાત થતી નથી, રાઈટ? તો આ અમે જ પોતે મહિલા આ બધું વિચારીને અમારી કોર કમિટીમાં એક પ્રશ્ન મૂકીને કે અમારે મહિલાઓ માટે કે એમ્પાવરમેન્ટની વાતો ઘણી બધી થાય છે કે બટ what about health એમ. તો આ હેલ્થના રિલેટેડ આજે અમારી બધી જ મહિલાઓ ભેગા થઈને આજે એક સરસ એવો કાર્ય ત્યાં હતા અને છાયાબેન છે, સોનાલીબેન છે, સોનલ છે કે દર્શનાબેન છે, આ બધાના સહભાગથી આજે ખૂબ સરસ ભગવાનની કૃપાથી વર્કશોપ થયો અને આવનાર દિવસોમાં અમે હજી ઘણા બધા વર્કશોપ કરવાના છીએ, તો તમારા બધાનો પણ એક સહયોગ રહે એવી આશા રાખું છું.
આ અમારો વર્કશોપ પાંચમો વર્કશોપ છે. આ વર્કશોપના માધ્યમથી અમે જાગૃતતા ફેલાવવા માગીએ છીએ લોકો સુધી અને મહિલાઓને અવેરનેસ ફેલાવવા માગીએ છીએ કે શું છે સર્વાઇકલ કેન્સર. તો આ બધું JNV સેના બધાના સહયોગથી અમે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
સમાચારમાં વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં આવેલ એસજીવીપી ખાતે મેઘારે કવિ સંમેલન.